હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જો નવી પલ્સર લેવાનું વિચારતા હોય 150 સીસીમાં, જેની કિંમત નવાની 1,40,000 રૂપિયા છે, આપણી પાસે મળી જશે માત્ર 35,000 રૂપિયામાં. અને આ ડાઉન પેમેન્ટ નથી, મૂળ કિંમત છે ગાડીની 35,000 રૂપિયા, 35,000 રૂપીસ. અને મિત્રો, 2021ના મોડેલ જોતા હોય તો એ પણ છે 45-45 હજાર રૂપિયામાં મિત્રો. પણ શરૂઆત આપણે 150 2017ના મોડેલથી કરશું મિત્રો. બજાજ પલ્સર મિત્રો, એલઆઈસીની જેમ મેડ ઇન ઇન્ડિયા, જિંદગી કે સાથ ભી ને જિંદગી કે બાદ ભી. આવી ગાડી જે જૂની થતી જ નથી, જમાનો એવો ને એવો જ છે આનો મિત્રો. 2017નું મોડલ છે મિત્રો આ ગાડી. અને સાથે લિસ્ટ લાવ્યો હતો પણ કંઈક મુકાઈ ગયો. હાલો ઓકે કરો, ભૂલાઈ જતું તો લિસ્ટ લાવ્યો તો કંઈક મુકાઈ ગયું. તો અહીંયા આવ નહીં, તું ના ક્યાં ઉભો રહે, અહીંયા બતાવ નહીં મિત્રો. હંમેશા ટાયરથી શરૂઆત કરીએ તો ટાયર મિત્રો 60% છે ગાડીનું. બાકી તમે જોઈ શકો છો મડગાર્ડ ક્યાંય તૂટેલું નથી, with disc brake, disc brake powerful મિત્રો. આ ફ્રન્ટનો ગ્લાસ લાગેલો છે મિત્રો, ખાલી આ આંખ આવે ને આંખ થોડી તૂટેલી છે અહીંયાથી, બાકી ઓલ is well, કંઈ ઘટે નહીં, ઓકે છે, બરોબર છે. હેડલાઇટ ચાલુ, હેડલાઇટ ઓકે. ટાંકીમાં ક્યાંય ડેન્ટ નથી, ક્યાંય સ્ક્રેચીસ નથી. સાઈડ પેનલમાં કાંઈ ડેન્ટ નથી, કાંઈ સ્ક્રેચીસ નથી. વિથ કાર્બોરેટર કાગવાળી છે મિત્રો, કાર્બોરેટર વાળી. એન્જિનમાં જોઈ શકો છો ક્યાંય પાનું લાગેલું નથી, નોર્મલ જે કલર નીકળો હોય એ છે અને એ ટચિંગ નોર્મલ લાગી જાય મિત્રો 100 રૂપિયાના સ્પ્રેથી. પણ હું તમને બતાવી દઉં છું કે આપણે કંઈ ટચિંગ મારેલું નથી, જેમ છે એમ ઓરિજિનલ પીસ છે મિત્રો. ચેન કવર લાગેલા છે, બરોબર છે. ચેન ચક્કર પણ ઓકે છે, હજુ ટાઈટ થાય એમ છે. પાછળના જમ્પર ઓકે છે. શોક એબ્ઝોર્બરની જેની વાત કરું મિત્રો, પાછળનું ટાયર મિત્રો 60% જેવું છે. પ્લસ ગાડી સેલ્ફથી પણ સ્ટાર્ટ થશે, કિકથી પણ સ્ટાર્ટ થશે મિત્રો. આની લાંબી સીટ આવશે, જેથી કરીને ગાડી તો બે જણા માટે જ બેઠવા કંપની બનાવે છે, પણ ઇન્ડિયાનું કલ્ચર એવું છે કે ભાઈ ત્રણ જણા બેઠી જેવી ગાડી આપો. તો લાંબી સીટ છે, ત્રણ બેઠી જાજો, એવું લાગે તો ચારેય બેઠી જાજો, બરાબર છે. પણ ગાડી બનાવેલી બે જણા માટે જ છે, એટલે ક્યારેક ક્વેશ્ચન કરે કસ્ટમર કે ભાઈ ત્રણ જણા બેઠી જાય, તો હવે એ આમાંથી તો છકડાઈ બનાવે છે મારું સનેડો સનેડો સોરી મિત્રો. સેલ્ફ સ્ટાર્ટ ગાડી છે, એક જ સેલ્ફે સ્ટાર્ટ થઈ જાય છે મિત્રો. ડિજિટલ મીટર ચાલુ છે, 29,000 હાલેલી છે ગાડી, ડિજિટલ મીટર છે મિત્રો, બરોબર છે. હવે આપણે આને છોડી પછી બીજી ગાડીની વાત કરશું મિત્રો. ગાડી 00 છે. આ ગાડીમાં મિત્રો ચારે ચારમાં બેટરી લો, ત્રણમાં બેટરી લો છે, પણ ગાડી સારી છે. અને હું તમને બેટરી નવી નાખીને જ આપીશ, બધી ગાડી સ્ટાર્ટ મસ્ત કમ્પ્લીટ કરીને જ આપી, એટલે એ કોઈ ટેન્શન નહીં લેતા. ખાલી બોડી કન્ડિશન બતાવી દો મિત્રો. મિત્રો ટાયર 70% જેવું ફ્રન્ટનું ટાયર છે મિત્રો. અને કઈ કંપની છે? એમઆરએફ છે. એમઆરએફના શેર બહુ મોંઘા છે, એટલે ટાયર મિત્રો એના સારા આવે છે, શેર લેજો.
બરોબર? પછી મને ન કહેતા, કેમ કે મારા તો ઘણા હલવાઈ ગયા છે. અને મિત્રો, ટાયર આનું ઓકે છે, 00. પાછળનો પંખો ઓકે છે, ક્યાંય તૂટેલું નથી. ડિસ્ક બ્રેક ઓકે છે મિત્રો. પાવરફુલ એબીએસ ચેનલ વાળી ગાડી છે, ઓટોમેટિક બ્રેકિંગ સિસ્ટમ, બરોબર છે? અને પ્લસ ક્યાંય ફાઈબર ક્રેક નથી મિત્રો. અને બ્લેકમાં બ્લુ કલર છે મિત્રો, બરોબર છે? મોનોગ્રામ ગાડીના ઓકે છે. ફ્રન્ટની ટાંકીની વાત કરું, ટાંકીમાં કોઈ ડેન્ટ નથી, સાઈડ પેનલમાં કોઈ ડેન્ટ નથી, પાછલા કાઉલમાં કોઈ ડેન્ટ નથી, પાછળના શોક એબ્ઝોર્બર ઓકે છે મિત્રો, કમ્પ્લીટ. અને નવું મોડલ છે એટલે 2020નો છઠ્ઠા મહિનાનું છે મિત્રો, ખાલી 45,000 રૂપિયા. ચીપિયામાં થોડો અલગ આવશે, જે પેલા કાર્બોરેટર વાળામાં આવતો એના કરતાં થોડો અલગ છે, બરોબર છે? હેવી ચેન ચક્કર આવે છે આના. અને મિત્રો, આના ચેન કવર પતલું અને નાનું આવે છે. આખા ફ્રન્ટ, આખા પેક ચેન ચક્કર નથી આવતા, જે 17ના મોડેલમાં આવતા એવા નથી આવતા. પાછળનું ટાયર મિત્રો ઘસાયેલું છે, 50% જેવું છે. નંબર સારો છે મિત્રો, 0406 with double disc brake મિત્રો, કંઈ ઘટે નહીં. ડબલ ડિસ્ક બ્રેક, અરે બે ડબલ ડિસ્ક બ્રેક વાળી છે. આપણે ઇન્સ્ટામાં થોડીક રીલમાં મિસ્ટેક થઈ ગઈ, પણ હવે હાલે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ભલે. બાકી ડબલ ડિસ્ક બ્રેક વાળીનો ભાવ બહુ વધુ હોય મિત્રો. ખાલી 45,000 રૂપિયા, 45,000 રૂપીસ મિત્રો. અને એબીએસ ચેનલ છે, ઓટોમેટિક બ્રેકિંગ સિસ્ટમ મિત્રો. અહીંયા કંઈ ક્રેક નથી ગાડીમાં, તમે જોઈ શકો છો. અહીંયા ટાંકીમાં નોર્મલ એવું ટચિંગ છે, એ તો તમે સમજી શકો, કઈ વસ્તુ રાખી હોય અથવા કંઈ હોય એમ. બાકી કાંઈ એક્સિડન્ટ નથી, ક્યાંય પડેલી નથી. એની ઉપર કવર નખાવી દો એટલે ઓકે. મિરર ઓરિજિનલ લાગેલા છે મિત્રો. પછી વાત કરીએ મિત્રો, 2020નો 12મો મહિનો એટલે 21નું મોડલ મિત્રો. શરૂઆત ટાયરથી કરશું, એના માટે તમારે આગળ આવવું પડશે સાહેબ, કારણ છે તમારું પેટ બહુ મોટું છે, વચ્ચેથી નહીં નીકળી શકો તમે. આમથી આવવાનું રાખો, કારણ કે તમારું પેટ અટશે તો ગાડી ભાંગી જશે ભાઈ. એડિટરને કહું છું મિત્રો. મિત્રો, આનું ટાયર 60% જેવું છે, બરોબર છે? Front disc brake, rear disc brake, બંને બાજુ ડિસ્ક બ્રેક અને એબીએસ ચેનલ. મડગાર્ડ ક્યાંય તૂટેલું નથી. મોરો તમે જોઈ શકો છો, આમાં પણ કાંઈ ક્રેક નથી મિત્રો, બરોબર છે? પ્લસ આનું મીટર બીટર બધું ચાલુ છે મિત્રો, તમે જોઈ શકો છો. બેટરી લો છે મિત્રો. અને મિત્રો, બધું તમને ચાર્જ કરી, સેલ્ફ મારીને વ્યવસ્થિત ગાડી કરીને આપીશ. જો કે કમ્પ્લીટ જ છે, પણ બેટરી કસ્ટમર ચાલુ રાખી દે ને તો લો થઈ જાય છે. જ્યારે રીલ અત્યારે વિડીયો બનાવે તો કોઈક ને કોઈક કસ્ટમર ચાલુ રાખી દે ચાવી મિત્રો. ફ્યુલ ટેન્ક જોઈ શકો છો. ફ્યુલ ટેન્ક ભાઈ, ન્યા જામાં અહીંયા ગાડી નજીકથી બતાવવાની છે ભાઈ. ફ્યુલ ટેન્ક ગાડીનો ઓકે છે, ક્યાંય સ્ક્રેચીસ નથી, ક્યાંય ડેન્ટ નથી. નોર્મલ નોર્મલ જે દેખાય છે એ તો રહેવાનું જ મિત્રો, બરોબર છે? પછી બાકી ક્યાંય એન્જિન ખુલેલું નથી, બાકી સાઈડ પેનલ ક્યાંય તૂટેલું નથી મિત્રો. એન્જિન ખુલેલું નથી, પેટી પેક કંપનીનું એન્જિન છે મિત્રો. અને ખરેખર એન્જિન સારા છે હો મિત્રો, ત્રણે ત્રણ ગાડીના, બરોબર છે? ઓલી થોડી ઓલી બ્લેક સ્મોક કાઢે, ઓલી કઈ 17નું મોડલ છે, પણ નોર્મલ છે.
જમ્પર શોક એબ્ઝોર્બર મિત્રો, આના પણ ઓકે છે. પાછળનું ટાયર મિત્રો આનું બી 70% જેવું છે. નવા મોડલ છે મિત્રો 21ના. સીટ કવર થોડા ફાટેલા છે, એક નવી નખાવાની ગણતરી રાખજો. એક 1500 2000નો હાથ ફેરો કરાવવાની ગણતરી રાખજો મિત્રો. બાકી તો ગાડી ઓકે જ છે. આ પણ આની બી સાઈડ પેનલ ઓકે છે. બ્લેકમાં રેડ પટ્ટાવાળી છે મિત્રો ગાડી અને 0 0 કન્ડિશન છે મિત્રો. નીચે પણ આનું જે એરોડાયનેમિક શેપ વાળું ગાર્ડ આવે એ લાગેલું છે મિત્રો. એ બી બંને ડિસ્ક બ્રેક છે મિત્રો. ખાલી 45,000 રૂપિયા. શા માટે નવી લેવા જાઓ છો? તમારો ભાઈ છે જનતા ઓટોમાં 1.5 લાખની ગાડી 45માં આપે છે, તો ક્યાં શા માટે બીજે જવાનું મિત્રો? આ બંને ગાડી છે ડબલ સીટવાળી છે, ત્રણ જણાવાળા માટે સિંગલ સીટવાળી છે આપણી પાસે. આ 2020નો 12મો મહિનો મિત્રો. શરૂઆત ટાયરથી કરશું. આના ટાયર 80% જેવું છે મિત્રો, નવું જ છે. 80% જેવું ટાયર છે. ફ્રન્ટ ડિસ્ક બ્રેક અને પાછળામાં એબીએસ છે પણ ડિસ્ક બ્રેક નથી. અને અહીંયા આગળનો મોરો ઓકે છે, ક્યાંય તૂટેલું નથી, બધું ઓકે છે. ઇન્ડિકેટર મિત્રો તૂટેલું છે એક સાઈડનું, બરોબર છે, તો એ નાખવું પડશે, બરોબર છે. મિરર કંપનીના લાગેલા છે, બરોબર છે. આમાં ટાંકીમાં નોર્મલ નોર્મલ અહીંયા સ્ક્રેચીસ છે, બાકી ડેન્ટ તો એકઈમાં નથી ને એકઈ ગાડી એક્સિડેન્ટલ નથી મિત્રો, ભટકાયેલી તો છે જ નહીં એકઈ ગાડી, બરોબર. મોનોગ્રામ નીકળી ગયા છે અહીંયાથી બે એક સાઈડથી. મોનોગ્રામ કંઈ મોંઘા નહીં આવે, પણ નાખવાની ગણતરી રાખજો. 1500 2000નું તમે ગણતરી રાખશો એટલે લગભગ બધું થઈ જાય. આમાં નોર્મલ નોર્મલ કામ છે એ, બરોબર છે. બાકી એન્જિનમાં ટેન્શન ન લેતા મિત્રો. આનું બોલ્ટ તમે જોઈ શકો છો, ક્યાંય એન્જિનમાં પાનું નથી લાગેલું. અહીંયા કાટ લાગેલો છે, અમે ટચિંગ નથી માર્યું. તમે કહેશો તો અહીંયા ટચિંગનો ફુવારો મારી દેશું, પણ અત્યારે ઓરિજિનલ જ રહેવા દીધું છે, સમજ્યા? કેમ કે ક્યાંય કલરના ફુવારા આપણે અડાડ્યા નથી. આની સાઈડ પેનલ ઓકે છે. અને મિત્રો આમાં ચેન કવર છે, 150 સીસી છે. આમાં ચેન કવર એટલે ઓલામાં પણ છે, પણ એમાં પટ્ટી આવે, આમાં આખા ચેન ચક્કર આવે. એબીએસ ચેનલ માટે રિંગ આપેલી છે, બરોબર છે મિત્રો. પાછળનો પંખો આમાં લાગેલો છે. પાછળનું ટાયર મિત્રો 50% જેવું છે, થોડા ટાઈમ પછી નાખવાની ગણતરી રાખજો, બરોબર. પછી સીટ લાંબી છે મિત્રો. પાછળના પેનલ બેનલ કાંઈ ક્રેક નથી મિત્રો, બરોબર છે. મને બધી ગાડીમાં આમાં બેટરી લો છે. બેટરીનું જો મિત્રો સેલ્ફ સ્ટાર્ટ અને ચકાચક ચેક કરીને જ આપીશ ગાડી, એટલે કોઈ ટેન્શન ન લેતા મિત્રો. બેટરી ફેલ હશે તો નવી નાખીને આપીશ. હા, બાકી બીજું મેં નાના મોટું મેં તમને કીધું, ટચિંગ છે, ઇન્ડિકેટર છે, એ તમારે કરાવવાનું રહેશે મિત્રો, બરાબર. અને જો ઓનલાઈન ડિલિવરી જોતી હોય તમારે અમદાવાદ, સુરત, તો કેશ ઓન ડિલિવરી નથી, ફૂલ પેમેન્ટ કરશો પછી ગાડી મોકલાવશું મિત્રો. એમાં નામે કરવાનો ચાર્જ પણ તમારે દેવો પડશે. ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ અને પેકિંગ ચાર્જ ટ્રાન્સપોર્ટ આપવાનું રહેશે મિત્રો, બરોબર છે. અને ત્યારે ઓનલાઈન બુકિંગ કરાવો ત્યારે અમે તમને ગાડીનો વિડીયો પણ મોકલશું, ઉતારીને ચાલુ કરીને મસ્ત સર્વિસ બર્વિસ કરીને મોકલશું ગાડી મિત્રો. એટલા માટે જ યુટ્યુબ વિડીયો બનાવીએ છીએ, જેથી કરીને તમે ગાડી નજદીકથી જોઈ શકો છો, જે હોય હકીકત જાણી શકો છો. ઇન્સ્ટામાં એટલું પોસિબલ નથી હોતું, કેમ કે ટાઈમ ઓછો હોય છે.
બધી ગાડીમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન થશે ઓલ ઓવર ગુજરાતમાં. ક્રેડિટ કાર્ડ ઓલ ઓવર વર્લ્ડનું ગમે ને એનું હાલશે મિત્રો, બરોબર છે? અને પ્લસ બાકી કંઈ હોય તો તમારો ભાઈ બેઠો જ છે, પણ પેજ ફોલો કરવાનું નહીં ભૂલતા હો મારા ખાલી જાવ છે સાઈડમાં ઇન્સ્ટાનું દેખાય જ નહીં, જેથી કરીને રોજ તમને અપડેટ મળતો રહે મિત્રો. ગાડીની રીલ તો એકાદ બે જ નાખી શકીએ દિવસની, ગાડી અનલિમિટેડ આવતી હોય છે, તો સ્ટોરીમાં ક્યારેક ચડાવતા હોય કમિંગ સૂનની, તો ફોલો કરવાનું નહીં ભૂલતા, જેથી કરીને તમને રોજ અપડેટ મળતું રહે. ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ગીવ અવે આવવાનું છે એનું પણ રિસ્પોન્સ તમને મળશે મિત્રો, જોરદાર એનું જ પ્લાનિંગ ચાલુ છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. બાકી જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે. અને બીજી એક ખાસ વસ્તુ, આ ત્રણની કિંમત 45-45 હજાર રૂપિયા છે, ઓલાની 35,000 રૂપિયા છે. 2017નું મોડલ, 2020નો છઠ્ઠો મહિનો, 2020નો 12મો મહિનો એટલે 21, અને આ 2020નો 12મો મહિનો એટલે 21, એટલે આમ 20નું જ ગણાય, પણ 12મો મહિનો 2-4 દિવસનો ફેર હોય મિત્રો, તમે સમજી શકો છો, બરાબર છે? બાકી સ્ટોક જોઈ શકો છો, બારે એટલો જ છે. બાકી તમારો ભાઈ બેઠો જ છે જનતા ઓટો ઉના. ટાટા, બાય બાય, સિયા.